પણ ઝોપે ઊભી છે અને પાછળ ભગવાન ગોવિંદ દામોદર પોતે લાકડી લઈ અને ભગવાનને મોરપીંછ છે, વાંસળી છે અને ભગવાન પોતે ગૌ માતાની પાછળ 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 આવી રહ્યા છે. ઘુંઘરાળા વાળમાં રેત છે, માટી છે, ગૌરજ છે. આ રીતે ભગવાન અક્રૂરજી દર્શન કરે છે, ધન્ય થાય છે અને મૈયા એકદમ વળગી પડે છે. લાલા, લાલા તું કેમ વહેલો ના આવ્યો? લાલા હું ક્યારની રાહ જોઉં છું? લાલા તને ભૂખ લાગી છે. આ બાજુ અક્રૂરજી વિચારે છે કે હું શા માટે આવ્યો? હું લાલાને લેવા આવ્યો છું, પરંતુ જે દ્રશ્ય જુએ છે, મૈયા અને લાલાનું દ્રશ્ય જુએ છે, અક્રૂરજીને થાય છે હું કઈ રીતે કહું કે લાલો તમારો પુત્ર નથી, તમારો પુત્ર નથી, આ તો વસુદેવ અને દેવકીનો પુત્ર છે અને મથુરાની જેલમાં છે, તો એમને છોડાવવાના છે. અને કંસે એમને કહ્યું છે કે તમે મથુરા લઈને આવો. હવે કઈ રીતે કહું, આટલો માતાનો પ્રેમ છે, આ તો એમને જમવાનું પીરસે છે. લાલો પ્રણામ કરે છે, બળભદ્ર પ્રણામ કરે છે અને આ રીતે હવે રાત થાય છે અને અક્રૂરના મનમાં અનેક પ્રશ્નો થાય છે કે નંદ બાબાને કઈ રીતે કહું, કઈ રીતે કહું કે કૃષ્ણ વસુદેવનો પુત્ર છે, તમારો પુત્ર છે નહીં. હવે રાત હોય છે અને બળભદ્ર અને કૃષ્ણ વાતો કરતા હોય છે એક બાજુ, અને એક બાજુ નંદ બાબા, જશોદા મૈયા અને અક્રૂરજી બેઠા છે. એ વખતે અક્રૂરજી કહે છે, હે નંદ બાબા, એક તમારી સાથે ખાનગી વાત કરવી છે. એટલે મૈયા અંદર જાય છે અને એ વખતે નંદ બાબા કહે છે, નંદ બાબાને કહે છે, હવે સુખદેવ મુનિ કહે છે કે અક્રૂરજી મા સરસ્વતીને પ્રાર્થના કરે, હે મા સરસ્વતી, મારી જીભ ઉપડે, આ કહેવા માટે મારી જીભ ઉપડે. અને કહે છે કે હે નંદ બાબા, તમે જે આ અગિયાર વર્ષ સુધી આ પુત્રને મારો મારો કરીને રાખ્યો, જે કૃષ્ણને રાખ્યો, એ કૃષ્ણ એ જશોદાનો પુત્ર નથી. અને એકદમ નંદ બાબા ઊભા થઈ જાય છે કે અક્રૂરજી તમે શું કહો છો, આ જશોદાનો પુત્ર નથી, આ મારો પુત્ર? કે ના, સત્ય વાત છે, આ વસુદેવનો પુત્ર છે, દેવકીનો પુત્ર છે. એને અષ્ટમીના દિવસે અહીં જ્યારે તમારે પુત્રીનો જન્મ થયો એ દિવસે અહીં મૂકવામાં આવી, તો પુત્રીને કંસ કંસને સોંપવામાં આવી હતી. નંદ બાબાને ખૂબ આંસુ આવે છે, પણ નંદ બાબા આંસુ રોકી રાખે છે કે જશોદાને ખબર પડશે તો શું હાલત થશે. કે છે અક્રૂરજી હવે એક કામ કરો, મને તો સત્ય કીધું પણ જશોદાને સત્ય કહેતા નહીં. એટલામાં મૈયા, જે મૈયા ઓરડામાં ઊભી હોય છે, મૈયાને એવું થાય છે કે અક્રૂરજીને એવી કઈ વાત કરવી છે કે મને અંદર મૂકી, મને ઓરડામાં મૂકી આંગણાથી. એટલે મૈયા એ વાત સાંભળી જાય છે, જેવી સાંભળે છે એવી મૈયા બેભાન થઈ જાય છે. નંદ બાબા આવે છે, અક્રૂરજી આવે છે, પાણીનો છંટકાવ કરીને બેસાડે છે ને કહે છે અક્રૂરજી કે હે મૈયા, હું સત્ય કહું છું, આ તારો લાલો નથી, આ તો તારે ઘેર પોષણ માટે આવ્યો હતો, તે એનું પાલન કર્યું છે, તારો પુત્ર છે, હવે એને સોંપવાનો છે.
રિક્ષામાં બેહવું હતું દોડતી જ.
હવે આ પ્રસંગ બને છે અને મૈયા સતત કહે છે કે અક્રૂર, આ મારો પુત્ર છે, મારા ઉદરમાં રહ્યો હતો, મારા ઉદરમાંથી આવેલો છે, મારો પુત્ર. પણ અક્રૂર કહે છે ના મૈયા, આ તો દેવકીનો. આવી ચર્ચા ચાલે છે. અને જ્યારે અક્રૂરજી સંપૂર્ણ સમજાવે છે મૈયાને, એમ કહે છે કે મૈયા, જો તમે જીદ ના કરો કે કંસ રાજા છે, જો તમે મૂકશો નહીં તો કંસ લશ્કર સાથે આક્રમણ કરશે, અને આક્રમણ કરશે તો આપણું વૃંદાવન, આપણું ગોકુળ, આપણી ગૌ માતા, આ બધાની હાનિ થશે. તો તમે બંને પુત્રોને મારી સાથે તમે મથુરા મૂકો. આ રીતે નક્કી થાય છે. માતા હૃદય પર હાથ રાખી અને હા પાડે છે. હજી તો રાત જ છે, ભગવાનને કઈ વાત નહીં. આમ તો ભગવાન સર્વસ્વ જાણે છે, પણ જેમ જાણતા ના હોય એ રીતે છે ભગવાન. હવે માતાને ક્યાંથી ઊંઘ આવે? બસ બે પોર બાકી છે. કેટલા પોર? બે પોર બાકી છે. માતા પ્રાર્થના કરે છે કે હે સૂર્ય દેવતા, જો મેં મારા લાલાને સતનિષ્ઠથી જોઈને પ્રેમ કર્યો હોય, મારો લાલો સમજ્યો હોય, તો તું ઉગીશ નહીં. તું તું ઉગીશ તો જ અક્રૂરજીનો રથ ચાલશે ને. તું નહીં ઉગે તો અક્રૂરજીનો રથ ચાલશે. પણ સૂર્યનારાયણ તો કોઈનું સાંભળતા નથી. એમનો સમય થાય સૂર્યનારાયણ આવી જાય છે. અને આ બાજુ માતાની આંખમાં આંસુ છે. હજી ગોકુળમાં જેમ અયોધ્યામાં ભગવાન રામને એ સ્થિતિ છે, વનવાસ મળ્યો છે એ સ્થિતિ છે, પણ હજી કોઈને ખબર નથી હોતી. એમ અહીં પણ કોઈને ખબર નથી. અને ભગવાન સવારના પોરમાં માતાજી પાસે આવે છે. માતાજી ભેટી પડે છે અને ભગવાનને કહે છે કે લાલા, હે લાલા, આ અક્રૂર એમ કહે છે કે તું મારો પુત્ર નથી. માં કહે છે કે અક્રૂર, લાલા, અક્રૂર એમ કહે છે કે તું દેવકીનો પુત્ર છે, તું મારો પુત્ર નથી. એ વખતે લાલો માતાજીને બાથ ભીડે છે કે માં જશોદા, તું જ મારી માં છે, હું બીજા કોઈને ઓળખતો જ નથી. આ લાલો જશોદા સિવાય કોઈને ઓળખતો જ નથી. મારી માં જશોદા છે. પણ જશોદા બૂમ પાડી કહે છે, લાલા, અક્રૂર કહે છે એ તારા કાકા છે, વસુદેવના ભાઈ છે, કે તું વસુદેવનો પુત્ર છે ને તું અહીં મને છોડીને જઈશ. લાલા તું મને છોડતો નહીં, લાલા તું જઈશ નહીં. ખૂબ રડે છે અને ખૂબ લાડ અને પ્રેમ કરે છે, માતા છોડતી નથી. એ વખતે લાલો કહે છે કે મૈયા, હું ફક્ત તારો, મેં જો ભગવાન એ વખતે વચન આપે છે કે મૈયા, મારે ગમે તે ઉદર હોય, કૌશલ્યાની ઉદર હોય કે દેવકીની ઉદર હોય, કોઈ પણ ઉદર હશે, પણ હું બાળક તો જશોદાનો રહીશ.
ઉદર અલગ હશે, હું જન્મ લઈશ બીજે, પણ મારી મા તો જશોદા જ રહેશે. કલિકાલમાં પણ લોકો મારી મા જશોદા જ કહેશે અને સાચી મા જશોદા જ હશે. આ રીતે લાલો સાંત્વના આપે છે. પણ મા જે અગિયાર વર્ષ સુધી જેને સપના જોયા છે, મારા લાલાને આમ કરીશ, મારા લાલાને પરણાવીશ, મારા લાલાને આમ, એ મૈયાને હવે ઘડપણમાં લાલો અલગ થાય છે. જુઓ, એક સમજવા જેવી વાત છે. માતાને એવું હોય કે બાળક મારી લાકડી બનશે, મારો સહારો બનશે.
હલો,
હવે જ્યારે ઘરડા થયા છે ત્યારે જ લાલો અલગ થાય છે અને એમ કહેવામાં આવે છે તમારો પુત્ર છે નહીં.
હા, તમે ફોન કર્યો હતો ને?
હવે મૈયા ખૂબ રડે છે.
ભણ્યા શિક્ષણ શિક્ષણ બસ તાર. હા, કોમ સવારમાં આવું.
અક્રૂરજી હવે કહે છે, રથ લઈને અક્રૂરજી ઊભા છે અને કહે છે કે હે હે ઠાકુરજી, હવે આપણે ચાલો, હે કૃષ્ણ, આપણો સમય થયો છે.
આમાં ફોન કરજો. હા, જય કૃષ્ણ.
એ વખતે ભગવાન કહે છે કે મૈયા, જે તું મને રોજ શણગાર કરતી હતી ને, હું ગાયોમાં જાઉં અને